જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Hyundai i20 Elite ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ SM Khedut Help channel પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. તમે વિડીયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ i20 ગાડી તમે જોઈ રહ્યા છો, આ વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. મોડલની વાત કરું તો 2013ના 10મા મહિનાની આ ગાડી છે. ઓનર વિશે તમને જણાવવું તો બે ઓનરની આ ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીની કિંમત 4,81,111 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી અત્યાર સુધીની 59,800 કિલોમીટર ચાલેલી છે, સાવ ઓછી ચાલેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે, ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તેમજ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કંપની ફી કલરની અંદર તમને આ ગાડી જોવામાં છે. ટાયર પણ સારા છે. આ ગાડીની બે ચાવી છે, સેન્ટર લોક છે, ટાયર નવા છે એવું આ ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી પ્રોપર જુનાગઢ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 90166 21111 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો.